કરાર આધારિત કર્મચારીઓને સરકારની ભેટ. આધારિત કર્મચારીઓના પગારમાં પચીસ ટકાનો વધારો કરાયો છે. સોથી વધુ અલગ અલગ વર્ગ માટે પગાર વધારો કરવામાં આવ્યો. છવ્વીસ હજારથી વધુ કર્મચારીઓને આ પગાર વધારાનો લાભ મળશે. તો એનએચએમના જે કરાર આધારિત કર્મચારીઓ છે તેમના માટે આ સારા સમાચાર, સરકારે તેમને ભેટ આપી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, એનએચએમના જે કરાર આધારિત કર્મચારીઓ છે એ કર્મચારીઓને પચીસ ટકાનો પગાર વધારો કરવામાં આવ્યો, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે એનએચએમના કર્મચારીઓની લાંબા સમયથી માગણી હતી અને કરાર આધારિત વિવિધ કેરેટના કહી શકાય એવા સોથી વધુ કેરેટના કર્મચારીઓ છે અને છવ્વીસ હજારથી વધુ કર્મચારીઓ એવા છે કે જેને સીધો આ લાભ મળશે. એક સરેરાશ રીતે જોવા જઈએ તો પચીસ ટકા જેટલો પગાર વધારો કરવાનો નિર્ણય લીધો છે અને છેલ્લે બે હજાર અઢારમાં આ પ્રકારનો પગાર વધારો કરવામાં આવ્યો હતો, એટલે કે આટલા વર્ષ બાદ આ પગાર વધારો એનએચએમના કર્મચારીઓને સીધો લાભ પચીસ ટકાના વધારાથી મળશે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો એનએચએમના જે કરાર આધારિત કર્મચારીઓ છે તેમના માટે આ સારા સમાચાર, પચીસ ટકાનો પગાર વધારો કરવામાં આવ્યો છે.